પાટણ પાલિકાના ઢોર ડબ્બા કર્મચારીઓ સાથે રખડતા ઢોરોના માલિકોએ હાથાપાઈ કરી. પાટણ નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં રખડતા ઢોરોની સમસ્યાઓમાંથી શહેરીજનોને ઉગારવા પોલીસ બંદોબસ્ત સાથે ઢોર ડબ્બાની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, પરંતુ આ ઢોર ડબ્બાની ઝુંબેશ દરમિયાન રખડતા ઢોરોના માથાભારે માલિકો દ્વારા પાલિકાના કર્મચારીઓ દ્વારા મહામુસીબતે ડબ્બે કરવામાં આવતા ઢોરોને કર્મચારી સાથે લુખ્ખી દાદાગીરીઓ કરી છોડાવીને ભગાડી જતા હોવાના કિસ્સાઓ પણ અવારનવાર બનતા હોય છે. ગુરુવારની રાત્રે પાટણ શહેરના સોસાયટી વિસ્તારમાં રખડતા ઢોરોને પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલ અને તેમના કાર્યકરો દ્વારા પકડી પાલિકા તંત્રને ઢોર ડબ્બો મોકલી આ રખડતા ઢોરોને ડબ્બે કરવા જણાવતા પાલિકાની ઢોર ડબ્બા ટીમ પોલીસ બંદોબસ્ત સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને રખડતા ઢોરોને ડબ્બે કરી તેને પાલિકાની સૂચિત જગ્યાએ મૂકવા જઈ રહ્યા હતા, ત્યારે કેટલાક રખડતા ઢોરોના માલિકોએ હાથમાં લાકડીઓ લઈને મોટરસાયકલ પર પાલિકાના ઢોર ડબ્બાને શહેરના ગાયત્રી મંદિર નજીક ઊભું રખાવી ડબ્બે કરેલા ઢોરોને છોડાવી જવા કર્મચારીઓ સાથે હાથાપાઈ કરતા પાલિકાના કર્મચારીઓ ગભરાઈ ગયા હતા. આ બનાવની સવારે ચીફ ઓફિસરને જાણ કરતા ચીફ ઓફિસરે આવા માથાભારે રખડતા ઢોરોના 5 જેટલા માલિકો સામે નામજોગ પાટણ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં અરજી આપી હતી અને કાયદેસરની કાર્યવાહી કરવા જણાવ્યું હોવાનું પાલિકાના સૂત્રો તરફથી જાણવા મળ્યું છે.